શું તમે કાશ્મીર જોયું છે? ગયા છો કાશ્મીર? અમુક લોકો વિચારતા હશે કે હા, અમે તો ફરીને આવ્યા, અને અમુક લોકો કદાચ પ્લાન બનાવતા હશે અને વિચારતા હશે કે થોડા પૈસા ભેગા થાય પછી આપણે ભાઈ કાશ્મીર જવાનું છે ફરવા માટે. હવે જે ખબર હું આપના સમક્ષ લઈને આવી છું એ થોડી ચોંકાવનારી છે. તમે કાશ્મીર જાઓ કે ના જાઓ, પણ નેતાઓ તમારા પૈસે હવે કાશ્મીર જશે. હા, તમે બરાબર સાંભળી રહ્યા છો. અહીં એ અધિકારીઓની વાત કરવામાં આવી રહી છે જે આપણા ખર્ચે કાશ્મીર ફરવા જઈ રહ્યા છે. ઘટના અમદાવાદની છે. દુનિયાનું સ્વર્ગ ગણાતું અને જ્યાં ઊંચા ઊંચા પહાડોથી લઈને ખૂબ સુંદર પ્રકૃતિનો નજારો દેશ વિદેશથી લોકો જોવા આવે છે તેવા ભારતના ફરવાલાયક સ્થળ જમ્મુ કાશ્મીરમાં અમદાવાદ ભાજપ કોંગ્રેસના કોર્પોરેટર અને અધિકારીઓ પ્રજાના કરોડો રૂપિયાનો ખર્ચ કરીને સ્ટડી ટૂરના નામે જમ્મુ કાશ્મીરના શ્રીનગરના પ્રવાસે જઈ રહ્યા છે. 30-30નું આ ગ્રુપ જે છે એ જશે. મ્યુનિસિપલ કોર્પોરેશનની તિજોરીમાંથી આ 2 કરોડ રૂપિયાનો ખર્ચ છે એ કરવામાં આવશે. આમ તો વિપક્ષ હર હંમેશ આક્ષેપોનો દોર છે એ યથાવત રાખતો હોય છે, સવાલો કરતા હોય છે, પરંતુ અહીં લાગે છે કે ચોરનો ભાઈ ઘંટી ચોર છે અને અહીં તમામની મિલીભગત છે, હમ સાથ સાથ હૈ એવું લાગી રહ્યું છે. અને ભાજપ કોંગ્રેસના તમામ કોર્પોરેટર એક સાથે જમ્મુ કાશ્મીર જશે. વિચારતા હશે કે મફતમાં મળી રહ્યું છે ને, ચાલો ને ફરતા આવીએ, આટો મારતા આવીએ, આપણું શું? અમદાવાદ મહાનગરપાલિકાના કહેવાતા નગરસેવકો એટલે કે કોર્પોરેટર પ્રજાના પૈસે શ્રીનગરનો પ્રવાસ કરવા જઈ રહ્યા છે. 1992 કોર્પોરેટર અને 33 અધિકારીઓ મળી કુલ 255 સભ્યો પ્રવાસે જશે. અક્ષર ટ્રાવેલ્સને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને આ તમામ કોર્પોરેટર્સને પ્રવાસ લઈ જવામાં આવશે. નગરસેવકોએ રૂપિયા 2 કરોડના ખર્ચે મોજ મસ્તી કરવા જમ્મુ કાશ્મીર તેઓ જઈ રહ્યા છે. 5 રાત્રિ અને 6 દિવસનો આ પ્રવાસ યોજવામાં આવ્યો છે. કલમ 370 હટાવ્યા બાદ કાશ્મીરની સ્થિતિ, ત્યાંની રહેણીકરણી, નગર રચના વગેરેનો અભ્યાસ કરવા માટે પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હોવાનું તંત્રનું કહેવું છે. પ્રાથમિક સુવિધા પૂરી નહીં પાડી શકનાર કોર્પોરેટર અને અધિકારીઓ પૈસાનો વ્યય કરીને શ્રીનગરની મુલાકાત કરી રહ્યા છે એ વાત સત્ય છે. સામાન્ય બાબતોમાં સત્તાધારી પક્ષ પર ટીકા કરનાર વિપક્ષના સભ્યો પણ પ્રવાસમાં જોડાવા જઈ રહ્યા છે. આમ જ્યારે લાભની વાત આવે છે ત્યારે બધા જ એક થઈ જાય છે.
મોટાભાગના 192 કોર્પોરેટરો અને અધિકારીઓ સાથે લગભગ 225 જેટલા લોકો આ વખતે મોટે ભાગે શ્રીનગર જવાનું નક્કી કરવામાં આવ્યું છે. 5 દિવસ અને 6 નાઇટનો આ પ્રવાસ રહેશે. જે રીતે આપણે વાત કરીએ કે અખંડ ભારતનું નિર્માણ થયું, 370ની કલમ હટી, ત્યાર પછી અમદાવાદ મહાનગરપાલિકાના કાઉન્સિલરો પણ આપણે વાત કરીએ કે આ શ્રીનગરના પ્રવાસે જશે. અહીંના ભૂતપૂર્વ આપણે કમિશનર કેશવ વર્મા સાહેબ એ શ્રીનગર ડેવલપમેન્ટ બોર્ડના કમિટીના પોતે સભ્ય હતા. તેમના દ્વારા પણ એક સૂચન હતું કે ભાઈ, શ્રીનગરની મુલાકાત.
મહત્વનું છે કે આ તમામ કોર્પોરેટરને લઈ જવા માટે 2 કરોડનું બજેટ છે ફાળવવામાં આવ્યું છે. સવાલ એ થાય કે મહા મહેનતે રૂપિયા કમાઈને લોકો ટેક્સ ભરે છે અને આ ટેક્સનો ઉપયોગ લોકોની સુવિધાના બદલે કોર્પોરેટર હવે જલસા કરવા જઈ રહ્યા છે અને તેની પાછળ ખર્ચ કરશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કોર્પોરેટરો પ્રજાના પૈસે હવે જલસા કરવા જઈ રહ્યા છે. સુવિધાના નામે આમ તો અમદાવાદમાં મીંડું છે, આવામાં એએમસી કોર્પોરેટરો કાશ્મીર ફરવા જશે અને સ્ટડી ટૂરના નામે એએમસી પોતાના કોર્પોરેટરને કાશ્મીર ફરાવવા જઈ રહી છે. જમ્મુ કાશ્મીરમાં ઊંચા પહાડો અને પ્રકૃતિ હોય છે, ત્યાં રોડ, પાણી, ગટર, બ્રિજ, હાઉસિંગ, ટ્રાફિક, કચરાનો નિકાલ જેવી વ્યવસ્થાનું આયોજન અને સંચાલનના અભ્યાસ નહીં, માત્ર ફરવા લાયક સ્થળ પર પ્રજાના પૈસે ફરવા જવાનો નિર્ણય ભાજપના શાસકો દ્વારા કરવામાં આવ્યો છે, જેના પર હવે સવાલો પણ ઉત્પન્ન થઈ રહ્યા છે અને મોડલ ગુજરાતને અન્ય રાજ્યના અભ્યાસની જરૂર કેમ પડી તેવી વાતો પણ વહેતી થઈ છે અને એ વાત સાચી પણ છે. અમદાવાદ મ્યુનિસિપલની ચાલુ વર્ષની 2021-26ની ટર્મના ભાજપ અને કોંગ્રેસ તેમજ મીમના તમામ કોર્પોરેટરો દેશના અલગ અલગ રાજ્યો, શહેરોમાં વિવિધ પ્રોજેક્ટ્સ, વિકાસના કામો, નગરલક્ષી વિવિધ મ્યુનિસિપલ સુવિધાઓ જેમ કે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ, સફાઈ, કચરાનો નિકાલ, આરોગ્યલક્ષી સેવાઓ, મિલકતોના મિલકત વેરા વસૂલ કરવાની પદ્ધતિ, housing, road, traffic, bridge, water project સહિતની અલગ અલગ પ્લાનિંગ સ્કીમોનું આયોજન, પર્યાવરણને લગતી પ્રવૃત્તિઓ વગેરેનું આયોજન તથા તેના અમલીકરણ અને સંચાલન સંદર્ભે સ્થળ ઉપર અભ્યાસ કરવા માટે જવા અંગેનો નિર્ણય છે એ લેવામાં આવ્યો છે. હવે આ તમામ વસ્તુઓ આપ વિચારી શકો છો કે જ્યારે કાશ્મીર જશે અને અહીંની સ્થિતિ બંને અલગ હોય ત્યારે સ્વાભાવિક છે કે સળગતા સવાલો એ જ છે કે અમદાવાદના શાસકો પ્રજા માટે શું કરવા માંગે છે તે ખબર નથી પડતી. અમદાવાદમાં જ ફ્લાવર શોના પ્રાઇઝમાં પણ વધારો કરવામાં આવ્યો અને બીજી બાજુ હવે કોર્પોરેટરો નીકળી પડ્યા છે જલસા કરવા માટે અને હવે આમની આ ટ્રીપ છે ઉડીને આંખે વળગી રહી છે, કારણ કે ત્યાં જઈને તે શું અભ્યાસ કરશે, સ્ટડી ટૂરમાં શું અભ્યાસ કરશે તેને લઈને પણ એક મોટો સવાલ છે એ ઉત્પન્ન થઈ ગયો છે, કારણ કે અહીંની જિયોગ્રાફિકલ સ્થિતિ જે છે એ ખૂબ જ અલગ છે અને જમ્મુ કાશ્મીરની સ્થિતિ પણ ખૂબ જ અલગ છે. એવામાં આ સ્ટડી ટૂરમાં સાચા અર્થે સ્ટડી કેટલી થશે અને ટૂર કેટલું થશે એ જોવું પણ ખૂબ જ રસપ્રદ રહેશે. પરંતુ અત્યારે આમની ટ્રીપને જોતા એવું લાગી રહ્યું છે કે આ ટ્રીપ માત્ર ને માત્ર પ્રજાના પૈસા પાણીમાં જઈ રહ્યા છે અને કોર્પોરેટર્સ જમ્મુ કાશ્મીર માત્ર ને માત્ર જલસા કરવા જઈ રહ્યા હોય એવું લાગી રહ્યું છે. આ સમગ્ર મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. નમસ્કાર.